અમરેલી જિલ્લાના કુકાવાવના લુણીધાર પ્રાથમિક શાળામાં બાળકોને અશ્વિનભાઈ પડસાળા દ્વારા ઝેરી અને બિનઝેરી સર્પ વિશે માહિતી આપવામાં આવી હતી લુણીધાર પ્રાથમિક શાળાના બાળકોને લુણીધર ગામના અશ્વિનભાઈ પડસાળા દ્વારા શાળાના બાળકોને ઝેરી અને બિનજેરી સર્પ વિશે માહિતી આપવામાં આવી હતી અને સર્પના ડંખથી શું કાર્યવાહી કરવી પડે તે માટે સમજાવવામાં આવ્યા હતા અશ્વિનભાઈ પડસાળા કોઈના ઘરની અંદર સર્પ આવ્યો હોય તો તેનું રેસ્ક્યુ કરીને સર્પને લઈ જઈને જંગલ વિસ્તારમાં અવાવરૂ જગ્યાએ છોડી દેશે અને લોકોને સરપદથી ડર મુક્ત કરે છે એવી અશ્વિનભાઈ પડસાળાની સેવાકીય કામગીરીથી લોકોને આશકારો મળે છે રિપોર્ટર પ્રકાશ બઘાસિયા કુકાવાવ સ્નેક સ્ટેડિયમ દ્વારા અમે એક અમારા ઉંદર ગામ પ્રાથમિક શાળામાં સર સરપોને બાળકોને માહિતી અપાવેલા હતા એક કોમન ટ્રીટમેન્ટ સ્નેક જેના બધા તમારું રૂસુંદ તરીકે ઓળખવામાં આવે છે સરપને માહિતી આપી અને ઝેરી છે બિનઝેરી છે કળે તો શું કરવું ના કરો તે બધી માહિતી આપી ધન્યવાદ દેસુરભાઈ છે હું લુણીદાર પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું આજે અમારી શાળાની અંદર અશ્વિનભાઈ જે જે લુણીદાર ગામની અંદર સાપ સાપ પકડવાનું કામ કરે છે આજે રૂપસુંદરી નામનો પકડી અને અમારી શાળાના બાળકોને તેની માહિતી આપવા માટે આવ્યા હતા તેમણે ખૂબ સરસ માહિતી આપી રૂપસુંદરી સાપ જે છે એ ખૂબ જ સુંદર ડિઝાઇન વાળો હોય છે અને તે બિન જેરી સાપ છે તેને કરોડવાથી કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી એ સિવાય એને ઝેરી સાફ અથવા તો ઝેરી સાપ કરે કે ન કરડે બિનજેરી સાફ કરે ત્યારે શું શું પરેજી રાખવી તેની ખૂબ સુંદર માહિતી એમને આપેલી છે તેમનો ખૂબ ખૂબ આભાર